નમસ્કાર દર્શક મિત્રો, AashaNews Gujaratiમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે vadodara શહેરથી. vadodara શહેરમાં વાઘોડિયા રોડ પર આવેલા મનન પાર્કમાં આવેલું દશામાના મંદિરે દશામાની સાંઢણીમાંથી ડાબી આંખે ઘી પડે છે તેવો પરચો થયો હતો. ત્યારબાદ વિજ્ઞાન ગાથાની ટીમ દ્વારા તપાસ કરતા વિવાદ સર્જાયો હતો. ત્યારે તેને લઈને આજરોજ મંદિરના ટ્રસ્ટી સીતા ભુઈ દ્વારા પત્રકાર પરિષદ યોજી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો શુક્રવારે મોડી સાંજે દશામાના મંદિર ખાતે વિજ્ઞાન ગાથાની ટીમ પાણીગેટ પોલીસ સાથે ત્રાટકી હતી. ત્યારે મંદિરમાં 10 દિવસ બિરાજમાન દશામાની સાંઢણીમાંથી ડાબી આંખેથી ઘી પડતું હોય તેને અંધશ્રદ્ધા ગણાવી વિજ્ઞાન ગાથાની ટીમ દ્વારા ભુઈ તેમજ તેના પુત્રને પાણીગેટ પોલીસ સ્ટેશન લાવી અંધશ્રદ્ધા ફેલાવે છે તેવી માફીનામું લખાવ્યું હતું. ત્યારે સમગ્ર મામલો આજરોજ ભુઈ દ્વારા પત્રકાર પરિષદ યોજી તેમના પર લાગેલા આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા હતા. જ્યારે મીડિયાએ સવાલ કર્યો ત્યારે અમારા મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી આ ચમત્કાર થાય છે તેવું જણાવ્યું હતું. ત્યારે તેમના પર લાગેલા આક્ષેપો ખોટા છે તેવું જણાવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે મંદિરના ટ્રસ્ટી સાચા છે કે પછી વિજ્ઞાન ગાથા, તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Aasha Gujarati news, Vadodara.
હવે હું એ જ કહેવા માગું છું કે જય માતાજી. પહેલાં તો માતાજીને બોલું કે એમને જે પહેલાં આયા પોલીસ, મને એટલી ધમકાઈ કે નીચે એ ડબ્બો કાઢી લો. મેં કીધું અમને કંઈ ખબર નથી. પછી કે નીચે પાઇપ છે તો પાઇપ કાઢી લો, તોય મેં કીધું મને ખબર નથી.
સામે જો, સામે જો મમ્મી.
પછી કે ચક્ર મેલેલું છે મશીન, મેં કીધું એ પણ મને ખબર નથી. પછી એ ના પાડ્યું તો પછી અંદર કે મૂર્તિ હટાવી. અમે મેં કહું હું તો પરમિશન ના આપું કે મારો ધર્મ છે. એટલે એમની જાતે આખી મારું વરત તોડ્યું. એ મને મન દુઃખ થયું, મારા ભક્તોને પણ મન દુઃખ થયું. પણ હું શું કરી શકું? એમની આગળ હું કશું કરી નથી શકતી. હું તો ભગવાન છે નહીં, હવે મા છે એ કરી શકે, બાકી અમે તો હું કશું જ ના કરી શકું. હું તો એક જાતની માનવી છું. મારા ભક્તોને એટલું ઠેસ પહોંચ્યું છે ને, એ ના બધા ભક્તો મને કે અમને બહુ ઠેસ પહોંચ્યું, અમારા ધર્મ ઉપર ઠેસ પહોંચ્યું છે.
એમને પછી મીડિયામાં નિવેદન આપીને એવું કીધું કે તમે ધતિંગ કરો છો, લોકોને ભેગા કરો.
હા, લોકોને ભેગા કરો, પણ આજથી નહીં, આજથી ઘણા સમયથી ભક્તો આવે છે.
એમાં કેટલું તથ્ય છે?
એમનું કામ પૂરું થાય છે, એમની જાતે પગે લાગીને જાય અને એમનું પુણ્ય થાય છે. એમની જાતે પગે લાગીને જાય તો એમના ધાર્યા કામ થાય છે, તો એમની જાતે જે મન માને એ કરી શકે છે. અને એવું
પોલીસ સ્ટેશનની અંદર માફીનામું લખી આપ્યું છે એવું એ લોકોએ કહ્યું.
એ ખોટું છે, કેમ કે હું તો અભણ છું. મને વહેલા કીધું, એમને લખ્યું અને એમને એવું કીધું કે ચાલો ઘેર જવું હોય તો અહીં સહી કરી દો. પણ મને પોલીસ સ્ટેશન એટલા બધા ડાબ આવેલા ને સોફેર બાજુ મારો અપાસ ચાલતેલો, એટલે એટલો બધો ડાબ હાલતો ને એકવાર અપાસ 10 દાડાનો નકોડો અપાસ હોય તો શું થઈ શકે? એટલે અપાસ ચાલતેલો તો મેં કશું બોલી નહીં શકી. મેં તોય એમ મન મારું એવું રાખ્યું કે ખુશ રાખ્યું મન, પણ મનથી ખુશ રાખ્યું, બહારથી તો હું દુઃખી જ હતી.
એટલે તમારે એવું કહેવું તમે સાચા છો, વિજ્ઞાન જાથા ખોટું છે.
विज्ञान जाथा ने जब दावा किया, विज्ञान जाथा ने जब दावा किया कि ये धतिंग है, जो फेक है, तो उसका पुरावा उसने क्या किया आपको, और आपने वो धतिंग नहीं है, वो फेक नहीं है, इसीलिए क्या पुरावा दिया?
મેં એ તો કીધું કે જો તમે કહ્યું તું મને કે ડબ્બો છે તો મને પુરાવો નહીં આપ્યો, પાઇપ છે તો એ પુરાવો મને નહીં આપ્યો, અને ઘીનો અને એમનો પુરાવો તો એમને કરવો જોઈએ.
नहीं, इसके अगेंस्ट में आपने क्या किया कि आपके पास क्या सबूत है कि ये सच है?
મને કશું સબૂત આપ્યું નહીં. અને વિજ્ઞાની ભલે મારું આ એ તો કર્યું, પણ ખરેખર આ ખોટું છે અને મારું બહુ ખોટું થયું છે, મારા ધર્મનું ખોટું થયું છે.
તો તમે કોઈ લીગલ એક્શન લેવાના આવે? કેમ કે એમને તો જે કરવાનું હતું કરીને જતા રહ્યા.
જોઈશું, કરશું તો ખરા જ.
આગળની કાર્યવાહી અમારી ચાલુ જ છે.
આગળની કંઈ કાર્યવાહી તો કેમ કે કલંક લાગ્યો છે મારા ભક્તો ઉપર, મારા ભક્તો ઉપર નહીં, આખા દેશ ઉપર.
क्या एक्शन लोगे?
વિચારશું ભાઈ, એક્શન તો લેવાની છે.
તો જબરજસ્તી કરવામાં આવી છે.
કેમ કે મારું અને સહી કરી તો મને કે સહી કરીને જતા રહો, તમારા મંદિરે પબ્લિક છે, જો સહી કરો.
આજે જ્યાં બંધ થાય છે ત્યાં કરાવો ને. આ તો ખાલી ભક્તિભાવથી પબ્લિક આવે છે.
અને મને લખતો નહીં આવડતું ને વેલ વેલ લખીને અને એમને જાતે લખ્યું અને જાતે મને એમ કીધું કે સહી કરીને જતા રહો, મને વાંચ્યું નહીં. આમ
એટલે ટૂંકમાં તમે સાચા નહીં ખોટા એવું.
એવું હું નહીં કહેવા માગતી કે સાચા ખોટા, પણ એવું કેમ એકદમ જ સહી કરાવી લીધી મારી પાસે. અને માફી તો મેં એવું નહીં કીધું કે હા હું માફી માગું છું, મને માફ કરી દો, મને માફ કરી દો, મને આમ કર્યું એ તો ખોટું છે.
વિજ્ઞાન જાથા ખોટું જ છે, સાબિત કરી બતાવશે.
મને સાબુત આપી શકે છે કે જો મેં માફી માગી, હા, હાથ જોડીને માફી માગી હોય તો મને કહી શકે છે. હા, મેં હાથ જોડેલા.
विज्ञान जाथा ने जो तर्क दिया, विज्ञान जाथा ने जो तर्क दिया कि ये गलत है, फेक है, तो आपके पास ऐसा क्या पुरावा है कि वो गलत नहीं है?
હા, મને એટલું કીધેલું કે મૂર્તિએ ઘી પડે છે, તો કે તમે તૈયારી સાફ કેમ ના કર્યું? મને એવું કે, મેં કહું તૈયારીમાં સાફ કેવી રીતે કરી શકું, મને તો ખાલી ભક્તોએ બતાવ્યું છે. હવે શું થયું મૂર્તિએ એ મને ખબર નથી. અને મને એમ કે જો તમે ઘી પડ્યું પુરાવા કરી દીધો હોય તો કે તમે ઘી બંધ કરી દેશો. તો મેં એટલું કહ્યું કે મને માફ કરી દો, હું માને અરજી કરીશ અને હું માને કહીશ કે માં મને માફી આલ દે, માફ કરી દો. તો હું કહું કે માં તું આ પરચો ના લે, કળિયુગને નહીં ગમતું અને મને પણ નહીં જોઈતો. એવી રીતે મેં ઓમ કરતેલી, એનો દુરુપયોગ કર્યો છે એમને. મેં મા જોડે માફી માગી, એમની જોડે માફી નહીં માગી.
બેન, તમે તો માતાજીની આરાધના કરો છો, પૂજા કરો છો, મૂર્તિમાંથી આવી રીતે ઘી નીકળે છે, શું તથ્ય છે? કારણ કે મૂર્તિ તો પથ્થરની છે એવું હોય તો.
ભાઈ હવે પથ્થરને માનો તો માં છે, જેને માનો તો પણ ભગવાન જ છે, જે માનતા નહીં એમના માટે નહીં, મારા માટે તો ભગવાન જ છે. હું અહીંયા બેઠી અમને માનું તોય પણ ભગવાન છે મારા માટે તો. મારા પર શ્રદ્ધા છે મને મારા અંગ ઉપર ને કે હું તો માનું છું, હું પથ્થરને પૂંજાઈશ તોય હું માનું છું, એ મારા માટે ભગવાન છે.
હવે શું તમારી આટલા વર્ષની ભક્તિ પછી આવી રીતે જે વિજ્ઞાન જાથાએ કાર્યક્રમ કર્યો, આખો જે તમને ઉઘાડા પાડ્યા જે લોકો કહી રહ્યા છે, હવે શું કરશો તમે?
હવે હું કરીશ કે કંઈ મારું એ હશે અને કરી શકીશ, કેમ કે આ ખોટું છે અને ખોટું રહેવાનું. મારા જે જે પુરાવા હોય, મને એમને પણ એ કીધું કે તમારા ઘરના ઘી રેડે છે, તમારા ઘરના આ કરે છે, થાળીઓ મૂકી, થાળીઓ મૂકી કેમ? કે થાળીઓ એટલે મૂકેલી કે નીચે પેલું પડતું હતું. બધાનો વિશ્વાસ હોય એટલે બધા થાળીઓ તો મૂકી જ શકે. નીચે જો જતું હોય તો થાળીઓ તો હર કોઈ મૂકવાના છે. એટલે
आपके मंदिर में सीसीटीवी कैमरा है अंदर?
હા, બહાર છે, અંદર નહીં.
वो पूरा प्रोसीजर आप सीसीटीवी कैमरा में रिकॉर्ड करके मीडिया को दिखा सकती है 1-2 दिन में?
હવ મળી જશે.
कैसे घी आता है, क्या करते हैं, वो पूरा वीडियो।
ના, એ ઘીનો તો હું મતલબ નહીં કે ઘી તો હું કેવી રીતે આવે તો તમારે એવા એ વિજ્ઞાની સાહેબ આવીને સ્થાપના મેં જતાવ્યું.
માની સ્થાપના થાય છે ત્યારે ઘી તો પડે છે ને.
અત્યારે ઘી નહીં તો હું કઈથી લાવું?
फिर से स्थापना तो नहीं कर सकते ना उसके लिए।
ભક્તો લઈ ગયા. અત્યારે તો 10 દિવસની મૂર્તિ હતી કે કાયમની મૂર્તિ નહીં.
फिर से स्थापना तो
10 દાડાની અંદર હું અત્યારે કઈથી ઘી લાવું? અત્યારે એ બન્યું એ તો મેં એ કરી દીધું. અને આ એમ
उसी टाइम उन्होंने दिया होगा ना कि हाँ, इस पब्लिक इतनी सारी थी, ठीक है, तो उसी टाइम उन्होंने बताना चाहिए था ना कि ये निकला, पाइप निकली, मशीन निकली, ये सब दिखाना चाहिए था ना।
ખરું ખરેખર મારું નહીં, હું તો ભગવાનનું અપમાન થયું છે. આવું થશે તો ભગવાનને દેવને માની જશે.
उन्होंने कुछ नहीं दिखाया उस टाइम।
જે તમે લખાણ ઉપર સહી કરવાની જે વાત કરી.